નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજુલાના ચોત્રા ગામની નદીના છે. રીતસરના ભૂકા બોલાવી દીધા છે અને મેઘતાંડવ રાજુલા પંથકમાં જોવા મળી રહ્યું છે. આજે સવારે 6 થી 8 વાગ્યા સુધીમાં રાજુલામાં 6 ઇંચ કરતાં વધુ વરસાદ માત્ર 2 કલાકની અંદર જોવા મળી રહ્યો છે. તો ડિપ્રેશન સિસ્ટમની અસર અત્યારે અમરેલી, ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધુ જોવા મળી રહી છે અને મહુવા પંથકમાં પણ છેલ્લી 24 કલાકની અંદર 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આજનો વરસાદ અલગ જોવા મળી રહ્યો છે. તો રાજુલા પંથકમાં રીતસરના ભૂકા બોલાવી રહ્યા છે. ત્યારે દ્રશ્યો અત્યારે તમે રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાંથી જોઈ રહ્યા છો, જ્યાં રીતસરના ભૂકા બોલાવી દીધા છે, નદી નાળા છલકાવી દીધા છે. તે પ્રકારનો ચોમાસા જેવો ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો સુધી વરસાદની બેટિંગ જોવા મળી રહી છે. કુદરતનો કહેર એક પ્રકારે કહી શકો તે પ્રકારનો કહેર જોવા મળી રહ્યો છે. ત્યારે દ્રશ્યો અત્યારે અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારોના જોઈ શકો છો, જ્યાં નદીઓમાં પૂર આવી ગયા છે.